પાલેકર સાહેબને સાંભળવાનો મોકો, સાત દિવસની મેં તાલીમ લીધી, ત્યારે પ્રાકૃતિકની ખ્યાલ આવ્યો કે પ્રાકૃતિક શા માટે કરવી જોઈએ, કે અત્યારના જે ચાલુ ચીલા કે રાસાયણિક કે જેથી કરીને વધારે માનવ સ્વાસ્થ્ય માટે બહુ હાનિકારક અવનવા રોગો થવા માંડ્યા. તો એના માટે હવે સરકારે કોન્સેપ્ટ કર્યો એટલે છ થી સાત વર્ષનો ગાળો અરસા ગુજરી ગયો, બધા કરે જ છે, ખેડૂત ખેતી કરે છે, પણ હવે હવે ખેતીને આપણે એક ખેતી તરફ નહીં પણ બિઝનેસ તરફ લઈ જવા માટે તો માર્કેટિંગમાં જવું પડશે, નાના પેકિંગ કરવા પડશે, જે પ્રમાણે આમ પબ્લિકને પ્રોવાઈડ કરે એવડું પેકિંગ અને માણસને ખાવામાં પ્રાકૃતિક ખાવામાં રુચિ ધરાવવી પડે, જેથી કરીને ખેડૂત એકલો ખેડૂત ખેતી કરી અને ઉત્પાદન કરીને વેચશે ક્યાં? તો વેચવાનો પ્રશ્ન થોડોક મોટા ભાગનો છે, તો એ લેવાવાળાને થોડુંક ધ્યાન દેવું પડશે. સ્વસ્થ સુધારી દીધું ખેડૂએ, પોતે મહેનત કરી, પ્રાકૃતિક ખેતીની અંદર મહેનત થોડીક પડે કે જીવામૃતનો ઉપયોગ કર્યો, પાંચે પાંચ સરકારે કીધું આઈએમઓનો ઉપયોગ કર્યો, સરકારે જે સહાય દીધી એનો ઉપયોગ કર્યો, પણ હવે ખેડૂત પાસેથી લેવાવાળો વર્ગ પણ હવે ગોતવો પડશે. એના માટે સરકારને પણ થોડીક વ્યવસ્થા કરી દેવી જોઈએ. અત્યારે કરે છે, પણ હવે આમ પબ્લિકને સારું ખાવું હશે ને તો ફેમિલી ડૉક્ટર નહીં ગોતવો પડે, પણ ફેમિલી farmer ગોતવો જોશે, એ ફાઇનલ છે, આજ નહીં તો કાલે. પણ તમે વહેલા ફેમિલી farmer ગોતી લેશો તો જેથી કરી એક ખેડૂતને ઉત્સાહ વધશે, બરાબર, અને એને સરકારની જે ગાઈડલાઈન છે એનો એને પૂરેપૂરો ફાયદો મળશે. આમ પબ્લિક કે આમ માણસ કે નગરપાલિકા જો ખેડૂત સુધી પોગી શકે તો એ વધારે સારું. તો બે વર્ષ આપણને વહેલું ખોરાક સારો એવો મળતો થઈ જશે અને જેથી કરીને તમારા બાળકો, પર્યાવરણ, પોતાનું સ્વસ્થ માટે બહુ સારું એવું ખોરાક મળી રહે છે, તો તમારે ડૉક્ટરની જરૂર જ નહીં પડે. અને ખેડૂત કોઈ દી ખોટું કરે નહીં. એટલે તમે રૂપારું બહુ ન છે તો દાણો રૂપારો હોય કે નહીં, શુદ્ધ ખાવું હોય છે તો રૂપારું અને શુદ્ધતા બે જળવાય છે નહીં. પેકિંગની અંદર થોડું જાજુ હશે, કારણ કે ખેડૂત એને ફેક્ટરી નથી, છે ફેક્ટરી ખેતીની, પણ એ રૂપારું પેકિંગ ન કરીએ તો પેકિંગ ઉપર નહીં પણ અંદર ક્વોલિટી છે. અને બજારનું જે આડેધડ ખોરાક ખાઈ રહ્યા છે, પીઝા છે, બર્ગર છે, કોઈ ખાવાના વિરોધમાં નથી, એ પંદર દિવસ મહિને ખાવ તો અલગ વાત. આ રૂટીન બનાવી દીધું પાણીપુરી, એ બધું આપણે ઝેર અંદર આપણે સમાવી લઈએ. એ મેં પ્રાકૃતિક ખેતી કરી ને તે મેં મારા જાતે અનુભવ કર્યો.